ગાઈસ, કેમ છો? મજામાં આવ્યો? મજામાં છે. Welcome to new vlog. તો ગુડ મોર્નિંગ બધાને. અને એના છે ને આજે શર્ટ લીધો હું નવો,
વાત વાત જ ચાલુ છે.
એ કહ્યું ને ઠામ ને જેમ એમ ખખડાવે ખખડાય છે, જે એમ આમ ઘા કરે ને પગ ગમે એ માથામાં.
હા, કેટલું કરવાનું ચાલે.
એટલે હું એમ કહેતો કે એના હે ને શર્ટ લીધો, એકલે એકલે નવો શર્ટ લઈ લીધો. અને તો
નવો શર્ટ નથી, ઓલરેડી લીધેલો જ છે આપણી પાસે, બધા નવા છે. જો મારા બધા મારા આઉટફિટ જોરદાર આવતો
હું તો મને ઘણા કહેતા છે કે આ હું લા આમ આમ કર્યા કર્યું એ વાત, બટ
મસ્ત છે કલર કપડા એમ ન દે પહેરી ચાલે
આજે હાઈલાઇટ વધારે થયો ખરેખર. જો કમેન્ટ કરી દીજો, સો વિડીયોમાં હાઈલાઇટ અહીંયા જ થાય છે હા કમ્પેર ટુ.
એવું. ઓકે ગાઈસ, તો અત્યારે વાગી ગયા છે.
આજે એક છે ને મહેમાન આવે. હા, મહેમાન, મહેમાન નહીં, મહેમાન
Who is coming?
Coming from Ganesh Ghed.
Okay Vijaybhai મારું.
મારું સરનેમ એટલે કે એવું થાય કે વિજયભાઈ મારું તારું.
તો ગાઈસ, અત્યારે જો એક ને ત્રીસ થઈ ગયા છે, એક ને ત્રીસ નહીં, એક ને પિસ્તાલીસ, અને એટલા વાગે જમવાનો ટાઈમ છે અમારો. તો હું અત્યારે જમવા આવી ગઈ બ્રેકમાં, કારણ મને લેવા આવ્યો હતો, એમાં તો એણે ટ્રીટ બધી.
પછી એમાં એવું છે કે હે ને અહીંયાનો કે દરરોજ નથી આવે, દરરોજ તેડવા જવાનું લેવા જવાનું, એ કઈ કઈ હાલી નીકળ્યા શું કઈ છે.
મને તો કેવી ટ્રીટમેન્ટ મળે જો, દરરોજ મને સવારે મૂકી જવાની નોકરી ઉપર, પછી બપોરે જમવા લઈ આવે, હમણાં પછી જમીને મૂકી જશે પાછો પાંચ વાગે, હું આવતી રહું હાલીને.
એ કૂકો દઈ દીધો હોય ને
બાકી લેવા આવવાની, મૂકવા આવવાની.
મારો હાથ રહી ગયો.
ઓકે,
એના વધારે બોલે ને મારો હાથ રહી ગયો. એટલે ઓછું બોલતું હોય ઓછું બોલવાનું થાય.
એને એ પ્રોબ્લેમ હે, એક તો અમને બ્લોગમાં લાવવા ને એનું કહેવાનું એમ કે બોલવાનું
કઈ નહીં, આપણે એવું કઈ નથી. જો ન આવું હોય ને કાલથી રહેવા દઈએ, બાકી ખોટી આપણે મસ્તી નહીં મસ્તી. તો હાલ વીડિયો બી કન્ટિન્યુ જોજો ને છેલ્લે જોતા રહીજો. અહીંયા કહેવાય ને કે
હજી તો એક વસ્તુ આવી તો વિડીયોમાં આવીને કે શું કહેવાય કે બધી આવવા તો દે જમવાનું, જમવાનું કઈ આવ્યું નથી, જમવાનું બધું લઈ લો.
જમવાની તૈયારી હાલે અને જમવા બેસે ગો, ખાવે ગો, સુવે ગો.
કેટલી કલાક એમ રીતે
હા તો સારું, ચાલો વીડિયો બી કન્ટિન્યુ. એના મને યાદ કરાવી દીધું કે કેટલી મિનિટ થઈ કે જોવું જ રાખી કે પણ આમાં કે હોમ બ્લોગ અને ડેલી બ્લોગ હોય ને એમાં આમ જ હોય.
કોણ બોલ હવે હવે ક્યાં છે કઈ બોલવા જેવું રાખ્યું છે તો બોલીએ.
કા મમ્મીને એમ કીધું, એટલે મમ્મીને કીધું દુઃખ લાગ્યું ને, ફેવરેટ છે.
મમ્મીને કઈ નહીં કહેવાનું. Yes, mummy is my favourite one, favourite person.
હા તો જા મૂવીમાં જા, જા
અહીંયા આવી મમ્મી,
પડી દો. હા, જો ત્રણ વાર આવીને ખાવે ને તો કીજે મને, તો તારી ફેવરેટ પર્સન.
મમ્મી અહીંયા આવી.
એક હજી એક વાર, બે,
પંચાયત ઉપર વાત છે.
મમ્મી છે ને નેવરી હોય નહીં, મમ્મી કઈ નેવરી હોય નહીં હજી.
એ એ વાંધો નહીં ભાઈ.
તમે છે ને મમ્મીને ખોટી કરો એ ખોટું છે.
એ અહીંયા જો ધડબડા દબોચી લીધી.
મારે જો હજી ઘણું કામ છે. વાગ્યા કેટલા? પોણા બે જ ખાધું નથી.
આવી આવી આવી.
આની વાહ હું બે વાગે ભાઈ કરણ, હું આની વાહ બે વાગે હું એ ખાસ.
જતા એમ એમ કરી બે ઝાપટું દઈ દીધી.
કોણ કે મારી રાહ જોવાનું?
તો હવે
ખાઈ લેવાય.
હે, એકલીને મારે કામ તો કરવાનું હોય, વેલે ખાવ કે મોડી ખાવ.
એટલે એમ એમ કરીને તને કહે કે તું કામ કરવા નથી લાગતી, એમ કે હું તું કામ
<laughs>
વાસણ કરવાના હોય, પોતા મારવાના હોય, બધું કામ હોય.
કરવા લાગે ને તો એમ કે.
આમાં ડિટેલમાં ગણાવી કે લિસ્ટ બનાવી.
લિસ્ટ હાલો ભાઈ અહીંયા રાખી દે ડિસ્ક્રિપ્શનમાં નહીં, બટ હોમ સ્ક્રીનમાં.
હજી કેરી મોરવાની છે, પછી
યા,
તો મરે ગયો.
દૂધ દેવાનું છે, વાટક્યા દેવાના.
ઓકે.
એ હાલો આ પંખો ચાલુ કરો. કેમ કે હે ને એટલે એ એમાં તો જો લખ્યું બરાબર બતાવું તમને, આમ જોવું હોય તો આ એસી.
એસી એમાં તો પપ્પા ખુશ થઈ ગયા.
ઓ એકદમ ખુશ થઈ ગયા કે એસી કે નહીં, આ જોઈને કે કે
એસી એસી નવી એસી લોન્ચ થઈ,
એસી જેવું લાગે આમ તો. Who's come outside of door?
નવી એસી લોન્ચ થઈ લાગે. એમાં તો પપ્પા કેટલા ખુશ થયા કે ઓલે રેલવે સ્ટેશન નો હોય કે ઈ ટાઈપના પંખા
તો એટલે નહીં, એમાં ત્યાં આવાજ હોય હો, જોયા છે આનાથી મોટા હોય, સાઈઝમાં મોટા હોય, અને આ હે ને એવડા લાંબા ન હોય.
આવા જ હોય. પણ અફસોસ થયો મને તો. મને એમ થયું કે આ એટલા હજારનો પંખો લીધો બરોબર, સાડા ત્રણ હજારનો, એના કરતા તો બેટર હે કે કુલર લઈ લીધું તો આપણે.
હા હોય એકચ્યુઅલી એટલા નો જ એવો ફેસ દેખાય કે નથી દેખાતું? કેમ કે ભાઈ હમણાં હે ને હું કેટલા ટાઈમથી આ બ્લોગ નતો બનાવતો ને ભૂલી ગયો, મોબાઈલ આવરો હરો.
આ બ્લોગર ભૂલી જઈ તો બધું
એ મને ખબર છે ડિમોટિવેટ કરે પણ હું નહીં થાય.
એટલે હું ભૂલી ગયો ભાઈ તું.
હાલ રાખ.
બ્લોગ બનાવતા ભૂલી ગયો મમ્મી કે. ઓકે,
આટલી હિના છે બાટડી અને ખાલી અહીંયા જ પૂગે જો લુક એટ.
અહીં નજીક આવી, અહીં બાજુમાં આવી, અહીં પગ એટલા ઊંચા
હમ તો તો વધારે થાય અમુકને. પગ પગ કઈ ઊંચા નથી કર્યા એવું નથી.
પકડાઈ ગયો, પકડાઈ ગયો.
વાંધો નહીં ભાઈ. તો ઈ તો આમ ઊભું થઈ જો ઊભી રહી અહીંથી આ કાન છે ને, કાનની આ પરત હોય, સોરી આ બધી અહીંયા લગી છે ને આ લગી પૂગે, એટલે ઈને ઈ જ કહેવાય બાઠિયા.
આમ ડાચું આમ નથી રાખ, આમ સીધું રાખ, આમ રાખ મોઢું મેં રાખ્યું આમ આમ સીધું.
ક્યાં તો તો વધારે આમનું બિલકા આવે આમ. હાલે હવે અમુક હેઠી ગઈ સેજે દાઢી લગી, દાઢીની પરત.
બરોબર.
બીજું કઈ નથી, તારું માથું જરાક ઓલું એ આ એ હરમ કરે આમ નો એટલું લઈ લીધું, આ લગી છે એમ.
કાનમાં પહોંચું હું, કાનની ઉપર.
ઈ જે કે છે તો બાટિયા. હા હાલે તો હું જમવા જઈશું છું.
કાંઈ વાંધો નહીં, it's okay, no problem.
બધાને good night.
જમી લઈએ ગાઈસ, ભૂખ લાગી ગઈ છે હવે. ચોકલેટ આપી દે. લે, મારી ચોકલેટ છે, મારી છે. આપ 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 આપ, લે લે, મારી ચોકલેટ લે, મારી ચોકલેટ લે, આપી દે. બાકી માર ખાય તું. મારી ચોકલેટ લે. એ ચોલટું ચોર, લાય મારી ચોકલેટ. પાછો વળી જા, પાછો વળી જા, પાછો વળી જા, પાછો વળી જા. ચોકલેટ લાવ અહીંયા, ચોકલેટ લાવ, લાવ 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 લાવ. આય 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 અહીંયા આય, મારી ચોકલેટ આપી દે, આપી દે. બાકી માર ખાય તું મારા હાથની.
એ અહીંયા એ આપ ચોકલેટ આપ. નથી આપવી છે, નથી આપવી ચોકલેટ. લે, મારી છે, લે લે.
એટલે આપણે જે મીમાન નું કહેતા એ મીમાન આવે ગયો વિજય ના અહીંયા આવી ગયા નોકરી વાળી નોકરી પરથી. એ વિજય અહીં પછી કાઢી ગયેલા
એ જો બગાડ્યું, જો બગાડ્યું.
કઈ બગાડ્યું નથી.
જો કર નાખ્યું બીડ.
એ તમે બગાડવા હાટું જ મને બોલાવો. જરૂર જરૂર. કેમેરો ચાલુ રહી ગયો.
જો બગડે ને તો જ આ જોઈએ, મને યાદ કરી દે, જોઈએ બગડે ને તો કીજે.
એ બગડી ગયું ને.
હે અરે સોટી જ જાય કેતો તો ને, જો ઈ ડિઝાઇન જેવું લાગે, રેવા દે.
તોય જરાક રહી ગયું. એટલાકમાં હું લઈને
હમ હાલો
એ એક તો ખબર હતી કે હમણાં કપડા હારા પહેર્યા હોય ને એટલે મને આપે કેમ કે.
આ તો ઓલા હે નોર્મલ પહેરતો ઈ.
અચ્છા,
હું હે ને નોર્મલ પહેરું ઈ આવે પહેરતો હોય એટલે તું ઈ ખોટું રેવા દે.
હમ
હાલો રેડી.
અરે ભાઈ હવે નીકળી ગયો હોય તો
એટલી ઘેર આને કઈ
આજ કરવાનું હે.
ઝીંકા છોકરાઓ ઝીંકા બે અહીંયા આવતો રે હવે ભાઈ મૂકની અહીં ઇન્ટ્રોડ્યુસ કરવા દે.
એ રાખવાની.
આ લાલીમાં તો રોવાનું તો અત્યારે આવી ગયો ગણેશથી.
હું તો મને જોતી હતી મિરરમાં.
આ તો થઈ ગઈ બોલી ને ટી શર્ટ ઈ બે આ બધા ભેગું ખરીદી કરી નાખી ટી શર્ટ ને રેક પેન્ટ.
આ પાછું ચોટાડવાનું છે.
લઈને પહેરી લીધા. આ જોયો
તો હવે કઈ નહીં, હું ને આજે લેટ થઈ ગયું હું વિડીયો અપલોડ કરવાનો, તો હું અત્યારે જાઉં છું અપલોડ કરવા.
મારું બોડી તો
એ વિડીયો જોવાનું ભૂલતા નહીં,
એમાં તલવાર શું બતાવે?
વિડીયો જોવાનું ભૂલતા નહીં. રેડી? અને છેલ્લે જોતા રહેજો.
ઓકે.
વિડીયો અપલોડ કરવા નીકળે એવા અને અહીંયા લોકેશન તમે જો એકદમ વ્યૂ કેમ છે વિજય? સારું કી ગયા વ્યૂ કેમ છે? વ્યૂ જોરદાર જો, ઝકાસ ખરેખર. આમ જો પાછળની સાઈડ, વાહ મજા આવી ગઈ. એટલે વિડીયો અપલોડ કરવો અને ફોટા પાડા બે શેર બે શેર તો નહીં આડી, એના તો ઘણા પડી ગયા. બે હજાર કઈ કઈ લડી જ લેવાનું થાય કે. તો ફોટા પાડી લઈએ અને વ્યૂનો આનંદ લઈએ, મજા આવી ગયા. આફ્ટર લોંગ ટાઈમ પછી હે ને હવે નીકળ્યો હું, બાકી હમણાં તો ક્યાંય જતો નહોતો. વિજય આવ્યો હતી, બે નીકળી ગયા. કેમ છે બાકી નજારો? બાજરો ભાઈ બાજરો ઊભો.
ક્યાં નજારો.
તો ફાઇનલી એકદમ જોરદાર વ્યૂ વિથ ફોટોગ્રાફી કરી નાખી અને લુક એટ બાજરો ઊભો આ ફરતી સાઈડ. અને અત્યારે છે ને ખરેખર આ આ ટાઈમે મજા આવે, બાકી તો આખો દી ગરમી એવી થાય ને તે વાત જ જવા દો. એમાં આ મારા અહીં બાલાગામ વધારે થાય કળશ કરતા. આ કળશ કાંઈ એટલે થતી થાય કળશનો માટી, એટલે અહીંયા થાય તો થાય તો થાય. હવે આમાં તો બીજું તો શું હોય, ઉનાળામાં હાલે રાખે બીજું શું. હાલો અમે ફોટોગ્રાફી કરી લઈએ ફટાફટ અને વિડીયોમાં બનાવી ગયો છેલ્લે લગીને જોતા રહીજો, મજા આવી છે. મજા શું હોય છે બાજરો જોવાની. સ્ટ્રગલ કરવો પડે. વિજય કે મને વિડીયો ઉતારતો તો હું આથી પછી અહીંયા હાલીને જરાડ્યું નાખે. હાલો આવું આવું ઓકે. જમવા બેઠા અત્યારે એટલે પણ છે ને અને જમવા બેઠા બહુ લેટ થઈ ગયો, નવ વાગ્યા. આજ વર્કઆઉટ કરવા ન જવાનું,
આપણો ટાઈમ જ છે જમવાનો.
જમવાનો ટાઈમ તો છે જ. તો મારું ફેવરિટ વસ્તુ આજ આવી ગઈ મારી પાસે, પાસે આવી જાવ.
શ્રીખંડ which flavour છપ્પન ભોગ.
હમ હાય હા હા સફર બહુ ત્યાં આજ વળી આને પૂછ્યું તું હું કયું લેવું, ત્યાં લેવા ગયો તો એક કે એટલા નામ કેટલી ભાતના નામ હતા.
આમાં તો જો વળી આમ જો શ્રીખંડ ના વળી આવા નામ નીકળે છપ્પન ભોગ.
છેલ્લે પછી છપ્પન ભોગનું નામ એના હાથે તો
આમાં છપ્પન ભોગ હશે ને તો
લાગે હોય એમ તો દેખાય.
એમ ને છપ્પન ભોગ ચડાવેલ છે.
એમાં જો હલકાણી છપ્પન ભોગ
રાજભોગ હતું, હવે છપ્પન ભોગ એ આવી ગયું વળી.
હાલે રીતે ઉમી જાય.
તને તો આમાંથી કોઈને આપવાનું મન નહીં થતું હોય, તને એમ કે આખું મને ખબર જ હોય ને, તને એમ કે આખું ડબલું હું ખાઈ જાઉં.
એ તને શું ખબર? હાલો ગાઈસ, તો ફટાફટ ખાઈ લઈએ બરોબર, ખોટું ઉગરી ગયા.
ઓગળી જાય પરીક્ષા.
ના મમ્મી કે જમી લઈએ.
રાજભોગ, શ્રીખંડ, ગુવાર બટેટાનું શાક, કેરી, રોટલી, રોટલા, દૂધ, છાશ, દહીં.
આ લિસ્ટ બનાવી લે અને વાં જો.